ભરૂચ SOGએ No Drugs in Bharuch campaign અંતર્ગત અંકલેશ્વરના ભરકોદરા ગામની અયોધ્યાનગર એક સોસાયટીમાં થ્રી વ્હીલ ટેમ્પોમાં મસાલાની આડમાં ભરેલ 4.43 લાખના ગાંજાના જથ્થા સહિત ચાર ઇસમોને 7.75 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે ભડકોદરા ગામની અયોધ્યાનગર એક સોસાયટીમાં રહેતો સુનિલ છેદી મોરિયાએ મસાલા આડમાં થ્રી વ્હીલ ટેમ્પોમાં ગાંજાનો જથ્થો ભરેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી અજુફા વિમલ મુનક્કાવટીના ભરેલ 199 નંગ પાઉચમાંથી 44.375 કિલોગ્રામ ગાંજાનો જથ્થો તેમજ વાહન મળી કુલ 7.75 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુનિલ છેદી રામ કેતાર મોરિયા, દિલીપ કુમારસિંહ ભીમસેન ઉર્ફે ઉદ્દી ઉધોરામ તિવારી, અંશુમાનસિંહ રાવેન્દ્ર પ્રતાપસિંહ રાજપૂત તેમજ રાજેન્દ્રકુમાર ધર્મીચંદ લોહારને ઝડપી પાડ્યો હતો. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ, GUJARAT ADBHUT NEWS Gujarati.